નમસ્કાર, હું મુકેશ નીનામા, આસિસ્ટન્ટ શિક્ષક, શાળા લીંબડી પ્રાથમિક શાળા. મારા ઇનોવેશનનું નામ છે ચાલો રમીએ. આ ઇનોવેશન કરવાનું કારણ એટલું છે કે બાળકોની સંખ્યામાં હાજરી ઓછી હતી અને અમારી શાળા સી ગ્રેડની અંદર અત્યારે રેડમાં તમે જોઈ શકો છો આ રીતે. તો બાળકોને હાજરી કઈ રીતે વધારવી અને શાળાનો ગ્રેડ કઈ રીતે સુધારવો, એના માટે કરીને મેં બાળકોને સાંજે 4થી 5 1 કલાક રમાડવાનું ચાલુ કર્યું. અમે હું પહેલાં બીજા ધોરણની અંદર કામ કરું છું, તો એ બાળકોને 6થી 8માં જે સ્પર્ધાત્મક રમતો આવે છે એની અંદર જોડવાનું એક કામ કર્યું. તો પહેલી વખતે મેં તમામ શાળાની અંદર અહીંયા તમે જુઓ તો આ મેદાનો આ રીતે બધા તૈયાર કર્યા. ઝાડને એમ હતું, ખાડા ટેકરા હતા, પથ્થર હતા, તો ત્યાંથી એસએમસીનો સહયોગ લઈ અને પછી આ મેદાનોમાં માટી નખાવી અને ભૂરા કલરની માટી નખાવીને બાળકોને તૈયાર કર્યા. તો ગયા વર્ષે છોકરીઓ જિલ્લા કક્ષાએ બીજા નંબર પર રહી હતી, એટલે એ બાળકોને ઇનામ મળ્યું હતું. ગયા વર્ષે મારા એક છોકરી જિલ્લા કક્ષાએ પ્રથમ હતી, જેને રાજ્ય કક્ષાએ ભાગ લીધો હતો. એક છોકરો યોગાસનમાં પ્રથમ હતો, એને પણ રાજ્ય કક્ષાએ ભાગ લીધો છે. એટલે બાળકો તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષા સુધી ભાગ લેતા થયા છે. પછી એ તમે હાજરીની અંદર જોઈ શકો તો આ વર્ષે હમણાં આ જાન્યુઆરી મહિનાનું એટેન્ડન્સ શીટ છે. તમે જો તો 8 અની છે, એની અંદર આ ઘણા બધા બાળકો મોસ્ટલી તમે જો 90% ઉપર બાળકો 100% હાજરી ધરાવે છે. જે બાળકો 100% હાજરી ધરાવે છે એ બાળકો રમત ગમતની ટીમની અંદર છે. એટલે એનાથી સાબિત થાય છે કે ભાઈ બાળકોનું સ્વાસ્થ્ય પણ સુધર્યું છે અને બાળકો નિયમિત થયા છે. અને ધીરે ધીરે અહીં તમે જુઓ તો અહીંયા પણ રેડ દેખાય છે, અહીંયા પણ રેડ દેખાય છે અને અત્યારે અમારી શાળા ગ્રીન અને યલોમાં દેખાય છે. આ એનું પરિણામ તમે જોઈ શકો છો. આપણે NEP 2020ની અંદર વાત કરીએ તો એમાં ચોથા મુદ્દાની અંદર સ્પેશિયલ રમત ગમત દ્વારા શિક્ષણ એવું મુદ્દો એની અંદર આપેલો છે. એટલે એ અંતર્ગત આપણે બાળકોને ડેલી સર્વિસ 1 કલાક રમાડવા જોઈએ, જેનાથી બાળકોની સંખ્યા પણ સારી હશે અને સારો ફાયદો થશે. બાળકો રમત ગમત રમતા રમતા એમને ઇનામ પણ મળે છે. ગયા વર્ષ અને આ વર્ષનો સરવાળો કરીએ તો સમથિંગ 2 લાખની આસપાસ મારા બાળકો ખેલ મહાકુંભની અંદર ઇનામો જીતી લાવેલા છે. બાળકો ડીએલએસએસની અંદર બેટરી ટેસ્ટની અંદર તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષા સુધી બેટરી ટેસ્ટ આપે છે અને ડીએલએસએસ સ્કૂલમાં પ્રવેશ પણ મેળવે છે. આ રીતે બાળકોને અને શાળાને આટલો મોટો ફાયદો થાય છે. તો ફરજિયાત બાળકોને 1 કલાક રમાડવા જોઈએ. આભાર.